Hello friends, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેસ્ટી ટેલ્સમાં. આજે આપણે બનાવવાના છીએ હોળી સ્પેશિયલ નાસ્તાની રેસિપી. તો ફ્રેન્ડ્સ, આજે આપણે કલરફુલ farsi puri બનાવવાના છીએ, એ પણ કેમિકલ્સવાળા કલરના ઉપયોગ વગર. હેલ્ધી તથા ટેસ્ટી કલરફુલ puri બનાવશું તો બાળકો પણ ખૂબ સ્વાદ લઈને ખાશે. જો તમે મારી ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોવ તો તમે મારા વિડીયોને લાઇક કરી દેશો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી મારા વીડિયો તમારી સુધી સરળતાથી પહોંચી શકે. આજે આપણે બે રીતે કલરફુલ puri બનાવવાના છીએ, તો તમે મારા વિડીયોની સાથે અંત સુધી જોડાયેલા રહેશો. કલરફુલ farsi puri બનાવવા માટે આપણે પહેલાં તો કલરફુલ પેસ્ટ બનાવી લેશું. તો સૌથી પહેલાં આપણે એક નાનકડી સાઇઝનું બીટ લઈ લેશું, તેના નાના પીસ કરી કટ કરી લેશું. હવે મિક્સચર જારમાં લઈ લેશું. તેમાં આપણે એક મરચું, એક ટુકડો આદુનો અને આઠ દસ પત્તા ફુદીનો લઈ લેશું. ઝીણી પેસ્ટ બનાવી તૈયાર કરી લેશું. એક બાઉલમાં કાઢી સાઈડમાં રાખી દેશું. હવે આપણે ગ્રીન પેસ્ટ બનાવી લેશું. તો તેના માટે સૌથી પહેલાં પાલક લઈ લેશું, જેને મેં ગરમ પાણીમાં પલાળીને લીધેલી છે. ત્યારબાદ મરચું ઉમેરી દઈશું, લીંબુનો રસ ઉમેરી દઈશું, આદુનો નાનકડો કટકો ઉમેરી દઈશું, પાંચ સાત પત્તા ફુદીનો ઉમેરી દઈશું. ત્યારબાદ એને ઝીણી પીસીને તૈયાર કરી લેશું. હવે આપણી બંને પેસ્ટ તૈયાર છે, તો આપણે લોટ બાંધી લેશું. ત્યારબાદ હવે લોટ માટે આપણે એક વાટકી મેંદાનો લોટ લઈ લઈશું, બે ચમચી જેટલો ચણાનો લોટ લઈ લેશું અને બે ચમચી ઘઉંનો કરકરો લોટ લઈ લેશું. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને થોડાક કાળા તલ ઉમેરી દઈશું, જે આપણા શરીર માટે ખૂબ જ હેલ્ધી કહેવાય. ત્યારબાદ આપણે ગ્રીન પેસ્ટ ઉમેરી દઈશું અને મોણ માટે તેલ ઉમેરી દઈશું. અહીંયા મોણનું પ્રમાણ જરાક વધારે રાખવાનું છે, કારણ કે મોણ વધારે ઉમેરવાથી puri ખસ્તા બનીને તૈયાર થશે, તો મોણનું પ્રમાણ વધારે રાખશો. અને ત્યારબાદ બધું મિક્સ કરી લેશું. જો જરૂર જણાય તો તમારે પાણી ઉમેરતા જવાનું છે. બાકી આપણે મધ્યમ લોટ બાંધીને તૈયાર કરવાનો છે, વધુ ઢીલો પણ નથી બાંધવાનો અને વધુ કઠણ પણ નથી બાંધવાનો, એકદમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરીશું. ગ્રીન લેયર માટે લોટ તૈયાર છે. હવે આપણે પર્પલ લેયર બનાવશું. પર્પલ લેયર માટે હવે આપણે લોટ બાંધીને તૈયાર કરીશું, જેમાં એક વાટકી મેંદાનો લોટ લેશું, ત્યારબાદ બે ચમચી ઘઉંનો કરકરો લોટ લેશું અને બે ચમચી ચણાનો લોટ લેશું. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને સફેદ તલ ઉમેરી દેશું. ત્યારબાદ હવે આપણે મોણ માટે તેલ ઉમેરી દેશું અને પર્પલ પેસ્ટ ઉમેરી દેશું. હવે આ લોટને પણ આપણે મધ્યમ એવો લોટ બાંધીને તૈયાર કરીશું, જેમાં આપણે વધુ કડક પણ નહીં રાખીએ અને વધુ સોફ્ટ પણ નહીં રાખીએ. જરૂર જણાય તો પાણી ઉમેરતા જઈશું.
હવે આપણે પર્પલ લેયરનો લોટ તૈયાર છે, તો એમાં થોડુંક તેલ ઉમેરી ગુણીને થોડીક વાર માટે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે યલો લેયર બનાવશું, જેનાથી એક વાટકી મેંદો લીધો છે, બે ચમચી ઘઉંનો કરકરો લોટ લીધો છે અને બે ચમચી ચણાનો લોટ લીધો છે. નમક આપણે સ્વાદ અનુસાર ઉમેરશું. ત્યારબાદ કાળા મરી વાટીને નાખશું અને કાચું જીરું ઉમેરશું, જેનાથી સ્વાદ બહુ સરસ આવે છે, તો જરૂરથી ઉમેરજો. ત્યારબાદ હિંગ અને હળદર ઉમેરીશું, જેના દ્વારા આપણું યલો કલરનું લેયર બહુ સરસ રીતે તૈયાર થશે. ત્યારબાદ આપણે તેલ ઉમેરીશું મોણ માટે. બધા લોટમાં તેલનું પ્રમાણ સરસ રાખ્યું છે, જેનાથી આપણી પૂરી ફરસી અને એકદમ ખસ્તા તૈયાર થશે. ત્યારબાદ પાણી ઉમેરી બધું બરાબર રીતે મિક્સ કરતા જઈશું અને એક સરસ, ન વધારે સોફ્ટ કે ન વધારે કડક એવો મીડિયમ લોટ બાંધીને તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણા ત્રણેય લોટ તૈયાર છે. અહીંયા યલો કલરનો લોટ પણ તૈયાર છે અને હવે આપણા બધા લોટ તૈયાર છે. તો પંદર મિનિટથી વીસ મિનિટ સુધી આપણે એને રાખી રેસ્ટ આપીશું. તમે જોઈ શકો છો, આપણા બધા જ લેયરના લોટ્સ એકદમ સરસ રીતે તૈયાર થયેલા છે અને બધામાં અલગ અલગ ફ્લેવર છે, જેથી બહુ સરસ ટેસ્ટ આવશે. હવે આપણે બધા જ કલરના લેયર્સ બનાવશું. લોટમાંથી એક મધ્યમ લુવો લઈ લઈશું, એક રોટલી જેવું વણીને તૈયાર કરીશું. આ જ રીતે આપણે બધા જ કલરના લેયર્સ વણીને તૈયાર કરીશું, જેમાં ખાસ ધ્યાન રાખશો કે બધા જ કલર્સના લેયર એક સરખી સાઇઝના વણીને તૈયાર કરો. આ રીતે આપણે બધા જ કલર્સના લેયર્સ બનાવીને તૈયાર કરી લેશું. હવે આપણે પૂરીની વચ્ચે લગાવવા માટે ઘી અને લોટનું એક મિશ્રણ તૈયાર કરી લેશું, જેમાં એક ચમચી ઘી અને એક ચમચીથી થોડો ઓછો એવો લોટ ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી એકદમ ક્રીમી થાય ત્યાં સુધી ફીણી લેશું. હવે તૈયાર લેયર્સ લઈ લેશું અને તેમાં આ મિશ્રણ લગાવી લેશું. હવે તમારે જે મુજબ કલર્સ જોઈએ એ પ્રમાણે તમે કલર્સના લેયર્સ બનાવતા જાઓ. વચ્ચે આ મિશ્રણ લગાવતા જવાનું છે, જેથી આપણી પૂરી એકદમ સોફ્ટ અને લેયર્સવાળી તૈયાર થશે. હવે આપણા બધા જ લેયર્સમાં મિશ્રણ લગાવાઈ જાય તો ફરીથી વણીને તૈયાર કરી લેશું, જેથી બધા જ લેયર્સ એકસાથે થઈ જાય. હવે આ રીતે થોડું ઘી લગાવી અને આ રીતે ગોળ ગોળ ફેરવતા જશું અને આપણે સરસ નાની નાની કલરફુલ પૂરી બનાવી શકીએ તેવા માટે આવી રીતે ગોળ ગોળ રોલ બનાવી લેશું. હવે આપણે રોલમાંથી બધા એકસરખા નાના નાના પીસ કટ કરી લેશું. જો બધા એકસરખી સાઇઝના પીસ કટ કરશો તો બધી પૂરી એકસરખી સરસ તૈયાર થશે. અને હવે જો તમે જોઈ શકો છો કે કેવા સરસ કલર્સના લેયર્સ બની ગયા છે. તો હવે એને આવી રીતે જરા વજન દઈ દબાવી અને આપણે થોડુંક વેલણથી વણી લેશું. ત્યારબાદ આપણી પૂરી ફૂલી ના જાય તેવા માટે આપણે કાંટા ચમચીથી આમાં કાણા કરી લેશું, જેથી આપણી પૂરી વધુ ફૂલી ના શકે અને સરસ ક્રિસ્પી તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, કેવી સરસ તૈયાર થઈ ગઈ છે આપણી કલર્સવાળી પૂરી.
જોતાં જ બાળકોને ખાવાનું મન થઈ જાય એવી પૂરી બનીને તૈયાર થઈ છે. હવે થોડીક વાર રાખી અને આપણે એને તળી લઈશું. બાળકોને સાદા નાસ્તા કંટાળાજનક લાગે, પણ આવી રીતે કલરફુલ નાસ્તો બનાવશું તો બાળકો શોખથી ખાશે. હવે એ જ કલરફુલ લોટમાંથી આપણે અલગ અલગ શેપમાં પૂરી વણીશું. તો પહેલાં એક મોટી રોટલી જેવું વણી તૈયાર કરશું, ત્યારબાદ કટરની મદદ વડે અલગ અલગ શેપમાં પૂરી કટ કરી લેશું. તો આ રીતે આપણે બધા જ કલરમાંથી બધી જ પૂરીઓ વણી અને તૈયાર કરી લેશું. બધામાં અલગ અલગ શેપ પણ આપી શકો અને તમને કોઈ મનગમતો એક શેપ આપવો હોય તો તમે એક શેપ પણ અલગ અલગ કલરમાં આપી શકો. તમને જે રીતે અનુકૂળતા હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. પૂરી ફૂલે નહીં તે માટે કાંટાની મદદથી બધી જ પૂરીમાં આ રીતે કાણા કરીને તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી મસ્ત સરસ એવી ટેસ્ટી અને હેલ્ધી એવી કલરફુલ પૂરી. હવે આપણે પૂરીને તરવા માટે તેલ ગરમ મૂકી દઈશું. મેં અહીં સિંગ તેલનો ઉપયોગ કરેલો છે. તમે તમારા ઘરમાં જે તેલ યુઝ કરતા હોય એ તેલનો ઉપયોગ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક પછી એક બધા જ કલરની પૂરી તરી લેશું. સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે પૂરીને તળવાની છે. તમે જોઈ શકો છો કે આપણી પૂરી કેટલી સરસ તૈયાર થઈને નીકળી છે. તો એને એક ટિશ્યુ પેપર ઉપર આપણે રાખી દઈશું. આ રીતે આપણે બધી જ પૂરીઓને વારાફરતી તરી લઈશું. જ્યાં સુધી સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તરવાની છે. પૂરીનો કલર બદલાય નહીં તે માટે આપણે મધ્યમ ગેસ ઉપર પૂરીને તરીશું. ત્યારબાદ આવી રીતે ટિશ્યુ ઉપર કાઢતા જઈશું અને બધી જ પૂરીને આપણે સરસ રીતે તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કલર કેવો સરસ લાગે છે. આપણી બધી અલગ અલગ શેપની પૂરી તરીને તૈયાર છે. હવે આપણે મલ્ટી કલરવાળી પૂરી જે તૈયાર કરેલી છે એ પૂરીને તરી લઈશું. તમે જોઈ શકો છો કે કેવી સરસ લાગે છે. બાળકોને તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસ પૂરી તરીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આપણી કલરફુલ farsi puri તૈયાર છે, જે હેલ્ધી પણ છે ને ટેસ્ટી પણ છે. તો આપણે હોળી અથવા કોઈ પણ તહેવારને વધુ કલરફુલ બનાવવા માટે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ પૂરી નાસ્તામાં આ ચા સાથે પણ ખૂબ સરસ લાગે છે અને બોટ ચાટ અથવા તો કે તમે ચાટ પણ બનાવી શકો છો. આ પૂરી એમ જ ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. આ પૂરી તમે એક મહિના સુધી સ્ટોર કરી રાખો છો, પણ ગેરંટી સાથે કહું છું કે એક મહિનો સુધી ઘરમાં તમારે બચવા જ નહીં દે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. પાછી આવી જ એક નવી રેસીપી સાથે ફરી મળીશું.